તો ચાલો મિત્રો, શિયાળાની આજે એક નવી વાનગી ઘરે બની ગઈ છે. આમ તો આ વાનગી બધા જ લોકોને ભાવતી હશે, કારણ કે વાનગીનું નામ છે અડદિયા. અને આ અડદિયા મારી ધર્મપત્નીએ બનાવ્યા છે. ખૂબ જ સરસ સ્વાદિષ્ટ છે. એટલે કોમેન્ટ કરવાની સાથે તમે મને કહેજો કે તમને અડદિયા ભાવે છે કે નહીં. અને હા, જેમની જેમની ઈચ્છા થઈ જાય અને જેમના ઘરે અડદિયા ના આવ્યા હોય તો મારા ઘરે ચોક્કસ પધારી શકે છે. આ અડદિયાના બે થાળ તૈયાર કર્યા છે અને આપણે પેટ ભરીને ખાવાના છે અને ખવડાવવાના છે. અડદિયાની અંદર બધા જ પ્રકારના વસાણા નાખ્યા છે, મસાલો નાખ્યો છે, એટલે અડદિયા જોરદાર ટેસ્ટી થશે. હું ટેસ્ટ કરીને તમને બતાવું છું. ઘણા બધા મિત્રો મને ફોન કરે છે કે ભાઈ, જીંજરાનું શાક ક્યારે ખવડાવો છો? તો જીંજરાનું શાક છે ને કદાચ આપણે શનિવારે બનાવશું. એટલે જેને પણ ખાવાની ઈચ્છા હોય એ શુક્રવારે ફોન કરી દે. આપણે શનિવારે ઘરે જીંજરાના શાકનો પ્રોગ્રામ હશે, ઘરે હશે, વાડીએ નહીં હોય. અને હા, અડદિયાનું ફરી કહું છું, અડદિયા ખૂબ જ સરસ છે. ચાખીને કહું, એનો સ્વાદ ખૂબ જ સરસ છે. બહારના અડદિયા કરતાં ચોખા ઘીના છે, ઘરના ઘીના છે અને ખૂબ સરસ છે. અમારી અડદિયા આ માટે જે આ દેકારા કરે છે ને યશવી, એને પણ અડદિયા બહુ ભાવે છે. પણ ડૉક્ટરે કીધું છે કે હમણાં સ્વીટ બીટ કંઈ ખાવાનું નથી, દવા ચાલુ છે. એટલે અડદિયાની વાત ઉપર આવે તો અડદિયા ખૂબ જ સારા છે. તમારા ઘરે ફરી એક વખત કહું છું, આ વખતે ન બનાવ્યા હોય, બજારમાંથી લઈ આવ્યા હોય, ઘરના અડદિયાનો ટેસ્ટ કરવો હોય તો મારા ઘરે ચોક્કસ આવી જાજો. રાજકોટવાળા તો ચોક્કસ ગમે ત્યારે આવી જાય. અડદિયાનો આપણે સાથે મળીને પ્રોગ્રામ કરશું અને અડદિયાની સાથે આપણે બીજું તમારી જે કંઈ ફરમાઈશી છે એ ખાશું. અડદિયાનો ટેસ્ટ કરું છું, ખૂબ જ સારા છે. અને તમને પણ કહું છું કે તમે પણ અડદિયા ખાઓ અને શિયાળામાં તાજા મજા થઈ જાઓ.